નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું તો ઝારખંડની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઝારખંડની વાત કરીએ કે રાજનીતિના સૌથી મોટા સમાચાર, પૂર્વ મુખ્યમંત્રી ચંપઈ સોરેનને લઈ મોટા સમાચાર ઝારખંડથી સામે આવ્યા છે. ચંપઈ સોરેનની ભાજપમાં જોડાવાની અટકળો જોવા મળી રહી છે. સાથે જ વાત કરીએ કે રાજનીતિના મોટા સમાચાર, ઝારખંડની વાત કરીએ કે ચંપઈ સોરેન દિલ્હી ખાતે પહોંચ્યા છે અને તેઓ બીજેપીમાં જોડાય તેવી અટકળો પણ સેવાઈ રહી છે. હેમંત સોરેનથી ચંપઈ સોરેન નારાજ છે. હાલ ચંપઈ સોરેનની વાત કરીએ કે હેમંત સોરેન જેલમાં હતા ત્યારે ઝારખંડના મુખ્યમંત્રી ચંપઈ સોરેન હતા. હાલ તો તેઓ દિલ્હી ખાતે પહોંચ્યા છે. ચંપઈ સોરેન 6 ધારાસભ્ય સાથે દિલ્હી જતા અટકળો તેજ થઈ છે અને આ સાથે જ તેઓ બીજેપીમાં જોડાઈ શકે છે તેવી પણ અટકળો છે. આગામી 3 દિવસ દિલ્હીમાં ચંપઈ સોરેન રહેશે. હાલ તો તેઓ દિલ્હી ખાતે પહોંચ્યા છે. જોકે ચંપઈ સોરેને ભાજપમાં જોડાવાની વાત ફગાવી હતી, પરંતુ તેઓ દિલ્હી ખાતે પહોંચ્યા છે અને આ સાથે જ ચર્ચા થતી જોવા મળી રહી છે. અત્યારે હું જે પાર્ટીમાં છું તેમાં જ રહેવાનો છું તેવું ચંપઈ સોરેને કહ્યું છે. તો અંગત કામથી દિલ્હી આવ્યો છું તેવું ચંપઈ સોરેન દ્વારા કહેવામાં આવ્યું છે. ઝારખંડની રાજનીતિના સૌથી મોટા સમાચાર અને રાજનીતિની અંદરની વાત કરીએ કે ચંપઈ સોરેન બીજેપીમાં જોડાઈ શકે તેવી અટકળો છે.
अपना निजी काम के लिए हम आए हैं।
एक मिनट चुप। जी सर, जी सर।
हमारा बच्ची रहता है, उससे देखने के लिए आए हैं।
पर तमाम जो बातें चल रही हैं,
इसीलिए अपना निजी काम है, दिल्ली आना जाना होते रहता है। आज भी हम आए हैं।
आपके भाजपा में शामिल सर, सर शुभेंदु अधिकारी जी से भी आप कलकत्ता में मिले, वहां क्या कुछ बात हुई आपकी?
भाजपा में शामिल होने की जो बात चल रही है, आपको लग रहा है कलकत्ता में बीजेपी के नेताओं से
हाँ
देखिए, अभी हम जहाँ पर है वहीं पर है।
मुलाकात हुई? जी, तो अभी आप झारखंड।
हाँ।